આજ રોજ જે atladara પોલીસમાં જે બનાવ બનેલો છે લવ જિહાદનો, આ પાદરાની નાબાલિક એક છોકરી છે, તેના સાથે એક પચીસ વર્ષના વીરધર્મીએ એને ફસાવેલી છે અને આ સતત એનો દુરુપયોગ કરીને આ છોકરીને વારંવાર બ્લેકમેલ કરીને એને પર દુષ્કર્મ આચર્યો છે. અને આ આ એક વખત કિસ્સો નહીં, એના ઘરમાં આ બીજી વખત કિસ્સો થયો છે. છેલ્લા છ વર્ષમાં એના કાકાના છોકરાએ પણ આ જ મોહલ્લાની જે ફરી જે વિસ્તાર છે અમારા અંબાશંકરી મંદિર, તે જ વિસ્તારમાં એક છોકરીનું છ વર્ષ પહેલાં પણ નામ લીધેલું અને છ વર્ષ પહેલાં પણ લવ જિહાદની પાદરામાં મેટર બનેલી. અને આ એને એવું કીધું કે ભાઈ આ હિન્દુ ધર્મ પણ મેં માનું છું, હિન્દુ ધર્મ પણ મને બહુ ગમે છે. બે ત્રણ વખત ખાલી ખાલી એ મંદિરમાં ગયો, ત્યાર પછી આ છોકરીને વિશ્વાસમાં મૂકીને આ કૃત્ય કર્યું છે.
એટલે ક્યાંક ને ક્યાંક છોકરીની સાથે છેતરપિંડી કરવામાં આવી.
છેતરપિંડી પણ કરવામાં આવેલી છે અને એના પર દુષ્કર્મ પણ ગુજાર્યો છે. એને
કેટલી વાર દુષ્કર્મ હોય છે?
આ અંદાજે ત્રણ વખત ગુજારેલો છે ને છોકરીનું આ બયાન છે. મારું નામ અજયસિંહ પરમાર છે, હિન્દુ એકતા સંગઠન સંસ્થાપક.